બે સાડી મમ્મીએ લીધી, એક સાડી મારી હાહુ હાટું લીધી, એક ગઈકાલે મારી હાહુ હાટું લીધી, બરોડામાંથી લીધી હતી ને આજ બોમ્બેમાંથી લઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધાય મજામાં ને? તું મજામાં ને? હે મારી શિવ છે ને ન્યૂ ન્યૂ ટોપી પહેર લીધી, તડકો ન લાગે એવા હાટું. અટાણ છે ને 12 વાગી ગયા અને અમે આવ્યા છે ને બોમ્બે માર્કેટ આવ્યા. આપણે જ્યાં અર્જુન મામાને ઘેર રોકાણા ને ત્યાંથી બોમ્બે માર્કેટ સૌથી પાસે થાય ને એ અમારે છે ને રહી જાત. એટલે આજ લાભુબેનને છે ને સાડીઓ લેવા આવવાનું હતું, એટલે મેં કીધું હાલો તો આપણે એક ઘુમરો મારી આવીએ કે આજ છે ને બોમ્બે માર્કેટનો વિડીયો આપણે બનાવીએ, તમે જોજો. અમારે ખરીદી તો જો કે ગઈકાલે બધી થઈ જ ગઈ છે, પણ તોય અહીં જોવા આવ્યા, જોયા વગર ન રહેવાનું નહીં મમ્મી?
નહીં, આપણે ગયા વખતે આવ્યા હતા ત્યારે જોયું નતું અહીંયા, તો આજે ત્યાં લાભુબેન ને હારે લીધા છે.
હા.
ને આની દીકરી છે.
જસ્મીન, એ તો ગઈકાલે વિડીયો બધા જોયો જ હશે.
દીધું એ તો તમે ઓળખી જ જાઓ.
ઓળખી જ જાઓ.
પણ આજે અમે બધા અહીંયા જો બોમ્બે માર્કેટમાં આવ્યા છે, જે લઈ આવીએ હવે.
બોલ જસ્મિતા, બોલ કી. બોલ કી તારી સાડી લેવી?
ના ના,
એટલે સ્પેશિયલ તો સાડીનું ને?
સ્પેશિયલ સાડી.
હાલો તો જાઉં ને અંદર. તમારે લેવાની સાડી?
જાણીતા છે એટલે.
લાભુબેન જાણીતા છે. હારો હથવારો લાભુબેન, તમે જડી ગયા. હા.
क्या लेने का इसका? साड़ी के लेने लेना? क्या लेने का?
તો અમારે લાભુબેન ને ચાલુ થઈ ગઈ છે ખરીદી. ચાલુ હો ભાઈ લાભુબેન ને. વાહ. ને અમે ને મમ્મી જોઈએ. મમ્મી, આઈ છે ને જાણવા છેડું તો ઓછી કિંમતમાં હારામાં હારી સાડી મળે.
હારામાં હારી સાડી મળે છે હો. ને સરસ છે બધું જોયું.
આપણે આ ખાલી જોવા આવીએ ને તો એ લાભુબેન એમ થઈ જાય કે લઈ લઈએ. આ જોરદાર સાડીઓ ભાઈ. હવે સુરત સિવાય સાડી આપણે ક્યાંયથી લેવાની થતી નથી. આઈ નો આવ્યો ને.
લેવાનું એ નથી કે મેં તો આપણે જઈએ ને બતાવતા
અહીં આપણે છે ને એકલા એકલા અને જોઈ લેવાની ને હોય ને એથી અડધા પૈસામાં આપણે હા, આમાં લખેલો હોય ને એથી અડધા પૈસામાં હોય.
ભાવમાં મળે.
1000 લખેલો હોય તો 500માં, 500 લખેલો હોય તો 250માં. ને જો તમે ગળદી જો કેવી છે, જોરદાર. આઈ નો આવ્યા ને તમને ઘેર જઈને એમ થાય કે હું ક્યાં નહીં. સારું તમે લઈ આવ્યા. એવી તો દુનિયાની છે કાં દુકાન?
હા, એવી તો હજી બહુ છે.
દીકુ, હવે અહીં ગરમી નથી થતી, કાઢ નાખો.
બેરી પાસે.
એસી માં ટોપી પહેરી એની, એસી માં કાઢી નાખ. જસ્મિતા, જસ્મિતા, ટોપી કાઢ નાખ. બસ, એસી માં ટોપી પહેરીને ક્યાં જાવ તમારે? બસ મમ્મી, તમારે મેચિંગ થાય. હાલ્યો.
ના બાપા, મારે નથી.
મેચિંગ થાય.
ભલે ને મેચિંગ હોય તો હું આવું એમ ટોપી પહેરું. કોક કહે કે આ જોજે ડોહી ટોપી.
અહીંથી લીધા વગર સાડી નીકળતા ને.
અહીંથી ન નીકળાય લીધા વગર લેવી જ છે.
મને એમ થાય કે હું લઈ લઉં, પણ આ દેખીને પણ મને બસ પહેરશે કોણ? એમ થાય કે લઈ લઉં, પણ પહેરશે કોણ?
હુંય પહેરું સાડી તો. મારા પાસે બે.
કઈક કઈક હાલે, પ્રસંગમાં હાલે.
તો ઉપર ચણિયા ચોળી ને બધું છે, જો જોવા જાય યાર.
બે પડી મારે.
જોવા જઈએ.
જોવું તો જાવું.
પ્રસંગમાં હાલે, આમ આડે દઈએ ને. જસ્મિતા, આમાં કઈ ચોલી ગમે? આપણે કઈ લેવી?
મને આ પેલી.
રેડ, પેલી રેડ, મરૂન, મરૂન છે. હાલ ને, એક એક લઈ લઈએ.
કેટલાની છે? 7,000ની છે હો.
હે લાભુબેન, હાલો.
લઈ લ્યો, લઈ લ્યો.
એ વાત સાચી.
ખરીદી કરી લ્યો.
હવે એક દુકાનમાં નીકળી ગયા ને લાભુબેન ને થોડીક ખરીદી થઈ ગઈ. હવે અમે જઈએ બીજી દુકાનો. અહીં તો જાજી નહીં છે માર્કેટ, જાજી નહીં છે ને. અરે, તમને બાયણે પબ્લિક બહુ નહીં દેખાય, દુકાનમાં ગળદી જ છે બધે, બાયણે નહીં દેખાય બહુ.
એ માટે, બાબા માટે આ બાજુ આવો. ગમે તો લેવાના, આવો, અંદર આવો.
લેવાઈ ગયા બાળકોના.
क्या लेना संजय भाभी? इधर देखना, साड़ी देखना, 500, 600, 700, 800 वाला सब वेराइटी मिल जाएगा। 700 ले लेना, ला लो।
જસ્મિતા જાણીતી થઈ જાહે આપણે.
બધા અમને તો ઓળખે.
ઓળખે ને તો પછી.
આ બફારો છે તે શોપે હો, આપણાથી નહીં બફારો.
હા,
અહીં તો જો લાઈનો લાઈન. આ કેવું છે તું? જો શિવને આ ગમે, આ ગમે ને આપણે લેવું એવું.
લેવું તારે?
કેવું છે કે જોઈએ, કેવું છે? જો.
સુપર.
સુપર, આવું ગમે. ઘેરે લઈ જાવું.
ભા કાકાના લગ્ન.
ઓય હા, હાલો હાલો, ભા કાકાના લગ્નમાં લે. થઈ ગઈ ને?
આ ચોલી લઈ લો, તમારા હાલે, તમારા દેરના લગ્નમાં.
અટાણે હું લઈ પછી લે.
આ ચોલી લઈ લ્યો, તમારા દેરના લગ્નમાં પહેરજો, બહુ મસ્ત લાગે.
દેરના લગ્ન થાહે ને તાતા કટલી ડિઝાઇન આવી જાહે ને ખરીદી અહીં કરવા આવીશું ને તમને જ ભેરા લઈને આવીશું.
તમને આવી પાછી નહીં મળે હો, લઈ લ્યો, લઈ.
એવું છે? તો હાલો ટ્રાય કરીએ. કરણને ફોન કરું. કરણ નીકળી ગયા સવારે. કરણને ફોન કરું.
ગમે તે લઈ લ્યો.
મારે ખરીદી તો થઈ ગઈ. બે સાડી મમ્મીએ લીધી, એક સાડી મારી હાહુ હાટું લીધી, એક ગઈકાલે મારી હાહુ હાટું લીધી, બરોડામાંથી લીધી હતી ને આજ બોમ્બેમાંથી લઈ ગયા. બસ હવે મેં કીધું એકાદો ઘૂમરો માર લઈએ પછી નીકળીએ. અમારે લેવાનું હતું જ લેવાઈ ગયું કા મમ્મી? લેવાઈ ગયું ને?
આવો લેવાઈ ગયો. અહીંથી સાડીઓ લીધી, ત્રણ લીધી.
હા.
એ મારી એક મનીષા મામી સાથે.
હા, તો હવે બસ નીકળું. મેં કીધું ઘૂમરો માર લઈએ, જોતા જાય, બરાબર ને? બોલ બોલ કે બોલ.
કેવું લાગ્યું અમારું બોમ્બે માર્કેટ?
કેવું લાગ્યું તમારું બોમ્બે માર્કેટ? તમારું બોમ્બે માર્કેટ જોરદાર જસ્મિતા, જોરદાર હો. મમ્મી, આપણે હમણાં વાંચવું ને ઈ જો આ સીવન થાય એવડા.
સીવું ન થાય એવું.
આપણે વાત ખાલી સીવન બગાવતા હતા. અહીં જો
જે આ સીવું થાય એવું.
લેવું હાલે ને વાલું કર લે પેલા, એને વાલું કર લે પછી લઈ યાર.
હા, અહીંથી અહીંથી આય.
કર લે, વાલું કર લે. આ લઈ લે, લઈ લે, લઈ લે.
જો જોઈએ કેવું ગમે છે આ.
જો મોતી
લે અસાલ.
કાકા લગનમાં. જસ્મિતા, તમારું બોમ્બે માર્કેટ જોરદાર હો ભાઈ, કાંઈ ન ઘટે કાંઈ.
હા, બધું આયા મળે, ચોલી હોય.
આ તો જો ચણિયા ચોળી.
કેવી મસ્ત છે,
ચણિયા ચોલી સાડી.
લેવાઈ ગયું.
અમારે ખરીદી કયું નહીં થઈ ગઈ ને છે ને અમે ફરી લીધું ને બસ હવે જો ઘેર જાવું, 1:30 વાગી ગયો. ઘેર જાવું, કરણ સવારે નીકળી ગયા, નકર તો છે ને લાભુબેન એને કેત કે લઈ જ દ્યો.
બહુ મસ્ત હતી. તમે કિરણબેન બહુ ભૂલ કરી ગયા હો, બહાર નીકળી ગયા.
આ થોડું બંધ થવાનું છે.
હા, એ તો બંધ થવાનું તો નથી.
તો એ કામ પછી આપણે અહીંયા જવાનું છે ખરીદી કરવા.
હા, આ વખતે ખરીદી કરવા આવો ને ત્યારે લઈ જ લેજો.
નાનો મોટો પ્રસંગ હોય આપણે ભાઈ અહીં સુરતથી જ ખરીદી કરવાની છે.
અહીંથી રિક્ષા નીકળી વયા જઈએ.
હાલો,
ત્યાંથી
તો 5:15 વાગ્યા ને મારે છે ને જો નવા કપડાની પેકિંગ થઈ ગઈ છે. ઓલો બ્લુ મોટો થેલો દેખાય ને એ આખો ભરાઈ ગયો ને જૂના કપડાં બધા હકેલી લીધા, નાખવાનું બાકી છે. એમાં એવું છે કે સીવું ઉઠી ગઈ નથી, જરીક રમતે નથી ચડતી હતી, મને કે તેડીને ફરતી. બસ જો હવે રમતે સડી ગઈ ને આ બેડ તળોય છે ને આજ લેવરાવ્યો. તે હવે ઘડીક ઈને મિલનભાઈ રમતા હતા, હવે આ ડેનિશભાઈ વારો લીધો ને આ ભાઈ ડેનિશભાઈ છે ને ઈ હું બપોરની જોમ ઈ અમારા વિડીયો ટીવીમાં જોવે છે. કા ભાઈ,
હા.
તો આવી કે દી તમે અમાર ઘેર કે દી આવી હી કે
હે? આવી.
ના ના કરવા ચાલુ છે દેખાય.
આવીશ? કઈ આવીશ? ઈ જો અમાર વિડીયો ચાલુ છે ચોરિયા ટીવીમાં જો. આ તો આપણે અટાણે અપલોડ થયો ઈ જ ભાઈ, અટાણે હજી હમણાં 10-15 મિનિટ પહેલા ભાઈ અપલોડ થયો ને ઈ વિડીયો ટીવીમાં હાલે, ઈ ટીવીમાં હાલે. વાહ,
આપણે ઓલું પૌવા ખમણ ને ખાઈએ.
હા, પૌવા ખમણ ને ખાઈએ. અમે અહીંથી જરીક ડોકું કાઢ લઈએ, વળી મન થાય તે કામ કરતા કરતા ટીમ ડોકું કાઢ લઈએ પાછું. આકડી વર્ષાબેને ઠંડુ મગાવ્યું તે ઠંડુ પી લીધું, ટાટા થઈ ગયા ને આવાનો ચા તો એમ ન થાય કે પીએ, એટલે છે ને ઠંડુ અમે પી લીધું છે. હવે આ રમતે ચડી એટલે હું નાખી લઉં કપડાં. લે મામા દીકરી પાસે રમવા માંડ્યા, રમો. આજ મિલનભાઈ થોડાક તમને અલગ લાગતા હશે.
થોડાક હાવ.
હા, એટલે બપોરે તમે આવ્યા તે પેલા તો હું જોઈ રહી, હું જોઈ રહી.
નવો લોક થઈ ગયો.
નવો લુક થઈ ગયો ભાઈનો. એટલે ઈ તો બધા હવે રમતમાં છે. હાલો તો હું આ ભરી લઉં. સાંજે 9:30, અટાણે 5:30 જેવો વાગવા આવ્યા છે, એટલે 10 મિનિટની વાર છે. સાંજે 9:30, 9:30 બસ ઉપડશે, આપણે અહીંથી 9 વાગ્યા પહેલા નીકળી જાહું, બરાબર?
વાહ વાહ, શોટ શોટ.
કેવી બાર છે.
તો હવે બસ આ કેટલી, 1, 2 ને 3, 3 કલાક હજી છે આપણે બધા ફેરા. 3 કલાક ભાઈ ફેરા છે હવે.
હા હો, હવે થોડોક જ ટાઈમ છે.
થોડોક ટાઈમ છે, પણ અમે મિલનભાઈ જો એક વર્ષમાં છે ને અમે આ બીજી વાર આવ્યા ને હવે અમે આવીશું, કઈક આવીશું એમ.
અરે પાક્કું, હા.
અમે આવવા હાટું જઈએ છે.
હા, એ વાત થઈ છે.
હાંજે મેં કીધું કદાચ મિલનભાઈ કામમાં હોય તો એટલે અટાણ વેલેરા વિડીયોમાં લઈ લો.
હા હો, હાંજે અમે કદાચ બહાર હશું તો પછી મળી નહીં શકીએ, પણ હજી આપણી પાસે 3 કલાક છે હારે રહેવા.
હા, એટલે જ ને 3 કલાક.
હા.
ઓહો, ઓલી જો સીવું તો જો. વાહ ભાઈ વાહ, ઘરમાં રમી લીધું ને હવે છે ને શિવુન લઈને એના બધા ફ્રેન્ડ્સ જો અહીં ગોઠવાઈ ગયા ને શિવુન છે ને બેટિંગ આપી.
વાહ ભાઈ વાહ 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 વાહ.
હાલો શિવ, હાલો. એ એ એ એ શોટ હો, એ શોટ. હા, જાવ દે. સિક્સ કેતા શિવો, સિક્સ. હે શિવાની, તમારે શિવાની દાદી થી ને એના બધા ફ્રેન્ડ્સ ઊભી ગયા બોલિંગમાં અને ફિલ્ડરમાં ને જોઈ લે છે ને. આ બધા નાસ્તો કરતા કરતા રમવા આવી ગયા કા? હે, નાસ્તો કરતા કરતા રમવા આવી ગયા. મમ્મી આવતા હતા શિવ ભેગા, એ કે અહીં કે આ ગલીમાં રમીએ, ઓલી ગલીમાં છે ને સ્કૂટર ને આવે છે, એટલે આ ગલીમાં એ કે રમ્યા બધા બાળકો કે. તો મમ્મી આવતા હતા જ શિવ કે ના ના, કે મને કે તું જાય લી કે. એટલે બધી પેકિંગ હવે થઈ ગઈ, તૈયારી થઈ ગઈ જવાની બધી, હવે કઈ કામ નથી. એટલે અહીં ઘડીક આને લઈને ઊભું. પ્રદીપભાઈ આગળ આવ્યા હતી, પ્રદીપભાઈ બધા હારે ચા પીધો ને એ પાછા નીકળી ગયા છે. શિવું જો તો જોતી નથી તો હું જાઉં, હાલો જાઉં જાઉં કે નહીં રમાય? હે, જ્યાં જ્યાં દડો આવશે ને ત્યાં મારવા જાહે શિવ. તું કા પાછળ રહી ગઈ?
કોણ?
તું એમ નહીં, આવું આમ કા વાહે રહી ગઈ એમ કહો. આ બધા કયું ના રમે?
અમે બધા હતા ઉપર ન્યાય રમતા હતા ચપ્પલ છુપાવવાનું.
બ્લોક બનાવી દીધો ક્રિકેટ નો.
ઓકે, તો તમારે અટાણ બપોર પછી રમવાનું જ હાલતું હોય ટૂંકમાં.
હાલો તો અહીંયા આપણે બરફ પાણી રમીએ. તમે શિવું ને રમાડશું.
અમે આજ સાંજે વયા જા હું.
અય શિવ, તું અમાર ભેગી બરફ પાણી રમી? બરફ પાણી અમાર ભેગી તું રમી પકડમ પટ્ટાઈની જેમ આવે ઈ?
હે?
અમાર ભેગું રમવું છે તારે? નહીં, નથી રમવું.
બધા ફ્રેન્ડ સારે જો આપણે ફોટો પાડ્યો, વિડીયા ઉતાર્યા, હવે યાદી રહી જાહે. જોઈએ હવે પાછું કઈ આવવાનું થાય.
ભાઈ ને વાગી જાય.
પણ તમે બધા એ તો કહો કે તમે પોરબંદર કઈ આવ્યો છો? હાલો
હું તો આવી.
તાર નથી આવું?
એ બધા અલગ સાઈડ ના છે, આમ ઓલી સાઈડ સોમનાથ, હું આવે ભાવનગર સાઈડ ના.
એવું છે, ઈ સાઈડ ના છે. હાલો તો હવે હું વાટ જોઈશ તમારે બધાને, બરાબર?
એ બધાને આપણું આઘું પડી જાય. અમારી અમે તો આ વખતે જ આવશું.
મને તો સુરત બહુ ગમે, જાન મને ઘેર થત
અહીંયા તો રહી જાવ ને.
તો થાય. તો આ ગામડાના બ્લોગ કોણ મૂકશે પછી? એ ઓલી રીલ્સ ખાવું ને રીલ્સ કોણ મૂકશે?
એ તો અમારી ફેવરેટ છે.
તો આ બધા કોમેડી હું જાય બનાવી, પછી તમે જોવો ને મનોરંજન કરાવવાનું છે હજી.
જલ્દીથી જઈને આમ બનાવજો જ.
તો હવે બધા કોમેડી વિડીયો બધા બહુ મિસ કરે, એટલે હું જાઉં પછી.
જલ્દીથી. આ બધા પડીકી ખાવામાંથી ઊંચા જ નહીં આવે.
હા બટા, તું વાહે રહી ગઈ તમારી દીકરી? હે લ્યો, તમારે તો માં કાયમ મારે ફેર ઉતારવાનું જ હોય.
દીકરીને આગળ લઈ જાઓ.
હે શું કે આ કેટલા તારા ફ્રેન્ડ્સ છે, ફોટા પાડ્યા ને આપણે બધા યાર, ફોટા ને પાડ્યા. હવે જાવું ને આજ આપણે. બાય બાય સુરત, બધાને બાય બાય કરી દેજે.
તમારે જવાનું કેટલા વાગે છે?
9:30ની બસ છે, એટલે 9 વાગ્યા પહેલા અહીંથી નીકળી જાઉં.
તો તમે બાઈક કેવા આવું આવીએ ને?
ઓકે ઓકે, ચોક્કસ. હા હા, બાય કેવા આવજો સાંજે.
હા, અમે આવશું 9 વાગે.
Okay okay.
કહી દે મને. આમ જો તો,
પ્રતિક મામાને ટાટા કર દે.
આમ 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 અહીંયા આવીને કહી દે એકવાર.
હાલમાં દીકો હરખું ટાટા કર દે.
આમ જો,
કર દે
એને મામાને જાવું.
સીવું નથી આવડતું.
કે અમારે જાવું હવે ઘરે જાવું લાઈટ વાળી બસમાં ટાટા એમ કહેવાય.
હા,
તમારે ચાર્જિંગ છે ને, કાઢી લેજો, ભૂલાઈ જાય.
હા, ચાર્જર રાખડી કાઢ લે.
કે અમારે લાઈટ બસમાં વયું જવું.
અહીંયા ચાલ તું, અહીંયા તો હાલ ઘડી, અહીંયા જા,
જાય એકવાર મામા પાસે તો જા.
જાતો મારો દીકરો
અહીંયા હાલ તો ખરા એકવાર.
એ ગઈ, જા જા એ એ એ
તને દરિયે કોણ લઈ ગયું તું?
તો હા
હું લઈ ગયો તો? હે, તો અહીંયા આવવું પડે. અહીંયા હાલ તું.
જા
પાછી આવી જાય, પાછી દરિયે નહીં લઈ જાય હો, નકર.
જા મારો દીકરો જા.
હે, પાછી નહીં લઈ જાય.
ઓહો હો,
હે, એ નહીં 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 નહીં, હાલ નીચે રાખો બસ.
એ કરંટ લાગ્યો, કરંટ લાગ્યો.
કરંટ લાગ્યો.
હું તો 9 વાગવા આવ્યા ને અમારે સામાન જો અહીં રેડી થઈ ગયો, બધું મુકાઈ ગયો. અમે ખાઈ પી લીધું કયું નું 8 વાગ્યાને ખાઈ પી લીધું ને તો એમાંથી ભાવેશભાઈને ફોન આવ્યો તો કે આજે કે મારે હાહુ બેહવાન છે ને. મેં કીધું હા, ટિકિટ બુકિંગ થઈ ગઈ ને 9:30 બેહવાન છે. તેને ફોન આવ્યો તો બસ હવે જો થોડીક વારમાં નીકળવું. અમારે કયું ની ઉતાવળી થઈ આમ જો તો હાલો હાલો એમ તો પેલા તું બધાને બાય કરી આવજા.
આવો.
બાય બધાને કરી આવજા. હા, એ કાઢી નાખ, નીચે મૂકી દે. મારા સુટકેસ માથે મૂકી દે, બેગ માથે. બેગ માથે મૂકીને બધાને બાય કરી આવજા.
લાઈ રાખું.
એ મમ્મી એને ટોપી નહીં મૂકે.
ના, ટોપી ના.
ટોપી નહીં મૂકે. હવે પાછા કેદી આવીશું?
પાછા જલ્દી આવવા હાટું તો જાવું છે.
આવો આ હટું આમ જા.
હા.
હવે તમે કંઈક કયો.
હેલો, આવજો.
તમે કઈ આવો?
અમે આવશું, સમય એ ત્યારે આવી જાવ.
ભાવેશના લગ્નમાં.
હું ઈ મામી આપણે ગમે એટલું ઓલું નક્કી કરી લે, પણ એ જઈએ ટાણું થાય ને તઈએ તઈએ
હા, તઈએ જવાય. એક પ્રસંગ હોય હોય ને સાઈ ને તો કઈ આટો મારવા ન આવે.
આઘું રહ્યું પાસે જ નથી એમ કહું કે હાલો આવી જ.
સાહેબ ને તો આવી શકીએ એમ.
વર્ષાબેન તમે
વરસાદ
તો ભાઈ આ ડેનિશભાઈ ને આજ વીડિયો લઈ લઈએ. હવે પાછા આપણે કેદી આવીશું?
હા, બેની ભાઈને કંઈક બોલાય, કંઈક બોલાય વાલે, કંઈક બોલાય.
બોલ ભાઈ બોલ કંઈક. હે કંઈક તા બોલ.
કે ડેનિસ કે હું આવી તમારે ત્યાં કહીએ
પોરબંદર નીકળ દ્વારકા જાઉં ત્યાં આવશું કે ને.
આવજો બધા વેલા વેલા. અમારા પ્રદીપભાઈ તો વેલા નીકળી ગયા. હવે મિલનભાઈ મુલાકાત લઈ લઈએ.
હમ. કઈ નઈ, પાછા મળશું હવે તમે પાછા આવો ત્યારે.
એટલે અમે પાછા આવીએ તઈએ જ.
હા, નહીં પેલા.
એટલે તમે એ પેલા નહીં આવો એ તો પાકું ને. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા, તો કામકાજ એવું રહ્યું એટલે જો રજા મળશે તો આવશું જ તે ચોક્કસ એમ.
હા, હવે ઈ તો ટાઈમ રહી, રજા મળે એ પ્રમાણે આવજો. અમને મેળ આવશે તો અહીંયા અમે આવીશું, બરાબર?
હમ.
મામાને પેલા જા, મામાને બાઈ કરીએ.
ટાટા, બાય બાય, કેવો આવજો.
વર્ષામાં હશે ઈ બોલાવશે.
આમ જો માસી ને આવજો કઈ.
અર્જુન મામા આવ્યા છે ને અર્જુન મામા પાસે જે આ ભાઈ ઊભા ને એ ભાઈ આપણા વિડિયા જોવે અટાણ છે ને વાતુમાં છે.
હું બોરડા પીડ્યો હતો, બે ઓટલું ખુલ્યું હતું.
મામા
માવો ખાધો.
અર્જનભાઈ, આ સર આ બાજુ
આ ભાઈ આપણા વિડિયા જોવે ને
નાગજીભાઈ
તો એ ભાઈ છે ને આપણા વિડિયા જોવે ને ઘણા.
આઈ શિવને મળવા આવ્યા.
હા, એ શિવન મળવા આવ્યા ઘણા. એટલે ઘેર આવું આવું કરતા હતા પણ ટાણું ન રહ્યું. ઘેર ના ટાણું ન રહ્યું. ત્યાં નિરાય તો બે હાથ ઘેર આવ્યા.
આવવાનું કેદીનું કીધું.
કીધું તો આવવાનું, પણ અમારી પાસે ટાઈમ ન હોય અથવા તમારી પાસે ટાઈમ ન હોય.
હા હા,
એ વાત હાસી છે. અમે દીએ ક્યાંક ને ક્યાંક હોય.
પછી મને કહે કે હું ઘરે આવું. હું તો તમે ખરીદી કરવા ગયા કઈ આવે કોઈ નક્કી તમારે રવિવારે એને આવવું હતું, તાર રવિવારે આવી ન હોય ગયા. હું કે ભાઈ ખરીદી કરવા ગયા તો ઘેર નહીં હોય.
હા
હું એ તમારો ભેરો જ છે, મને ખબર ન હોય ઘેરે છે કે નહીં છે.
હા,
અમે બે હેરે કઈ નહીં બેસી કોઈ ખબર ન હોય ને આપણે ઘર.
હારે જ કાયમ મામા ને ભાઈ ને બે હતી. આ વખતે અહીં સુરતમાં આપણે ઘણા બધા જાણીતા મેળા, ઘણા બજારમાં ભેરા થયા ને ઘણા એની કોમેન્ટો આવી છે. હજી જવાબ દેવાનો વારો ન થયો. 3 દી થયાની આજ કોમેન્ટો ફેરી થઈ ગઈ. અટાણે મારે બસમાં બેને ઈ જ કામ કરવાનું છે, બધાને જવાબ દેવાના છે.
હા, બસમાં બેસી ને હું ને શિવું બે લાઈટું જો હું કા શિવું ને હું શિવું ને લાઈટું બતાવી બેને બારીએ બેઠા બેઠા.
મારે જેટલા કોમેન્ટના જવાબ દઈએ એટલા દેવાના છે. તો ઈ કામ મારે કરવાનું છે. એટલે ઘણા બધાને ઇન્સ્ટામાં મેસેજ આવ્યા, ઘણા બધાને યુટ્યુબમાં કોમેન્ટ આવી છે.
આપણે શિવું શિવું જો ચડી ગયો.
માસી કેટલી આવું? હે કહી દે તાર મમ્મી, તાર મમ્મી ટાટા કહી દે, ટાટા.
ટાટા તીનો તો આવું અમાર ફેરું.
અરે વાહ,
હાલો નાખી દે તેડો.
હે
છૂટું છૂટું બતા લે. એક મિનિટ, એક મિનિટ, એક
આય આય આય.
ફોટો પાડે ફોટો.
મિનિટ.
ફોટો પાડો ફોટો. એ વાત ખોટી આવવાની.
એને એમ થાય કે અજાણ્યું કોણ છે?
તારા વિડિયા જોઈ જો, આ શિવુના દાદા વિડિયા જોયે. એ કે શિવ આવી, મારે શિવ પાસે આવવું ને તું જાતી નથી.
તો એ બહુ બધાયનો પ્રેમ મળ્યો ને જેટલા રહી ગયા છે ને મહિલા વગરના ઈચ્છા ઘણાય નહીં હતી મળવાની, પણ એમાં એવું છે ને કે અમે ઘેર હોય કે ન હોય, આ ભાઈ એ રીતે જ રહી ગયા કે ઘેરી કે તમે કઈ હોય કે હું આવું ને તમે ન હોય તો એ કે પછી ધક્કો થાય.
તારા દાદા વિડિયા જોઈ કાંઈ કે શિવ ક્યાં?
એટલે પછી કે આ અટાણે આવવાના છે ને અર્જુનભાઈ ચડા કે આ મળી લેવું તી બસ જો ઊભા જ બધા હવે
લાઈટ વાળી બસ.
હા, તો બધા ઊભા આઈને બસ આવે એટલે આપણે એ બસ બેસી જવાનું છે.
બેસી જાય. હવે સુરત ને બાય બાય કહેવાનો ટાઈમ થાય.
હા, હવે સુરત ને બાય બાય કરશું અમે.
<laughs>
તો બાય બાય શું કરવા કરવું છે કે અમારે જલ્દી પાછું આવવું હોય એટલે અમે બાય બાય કરીએ.
એ તો લગભગ આજ વિડીયોમાં 2-3 વાર કીધું કે અમારે પાછું જલ્દી આવવાનું છે. બસ તો હવે.
કિરણભાઈ, ઓલું રાઘવનું લઈ ગયો.
હા, રાખો જિંદગી.
હા, એ આ જો રાખો ટ્રાવેલ છે ત્યાં એમાં જ જવાનું છે. ઈ જ બસ આગળ આવી છે આપણે.
એના વિડીયો ઉતારીએ અમારે.
આ રહ્યો મામી ચાલુ જ છે. જો મામી આમ જો કે વિડીયો તો મામી આમ ફરો તો આમ અજવાળું મોઢે આવે ને. હવે મામી ને અમે હારે જ છે. અહીં આવીને ખબર પડી કે આમ બધા હારે જ છે ને ટ્રાવેલિંગ કરવાનું છે
હા, તો અમે હારે જ દેશમાં જાય છે, ગામડે.
ગામડે. હા, હારે જ જઈએ છે.
ગામડે જાય છે.
એ પ્રસંગ છે, પ્રસંગ છે.
પોરબંદર, પોરબંદર લગ્ન છે ને, જાય છે લગ્ન.
ઈ કંકોત્રી અમારે છે.
હા, તમે આવજો, આપણે બધા ભેગા થાવ.
મામી ને ઈ અર્જુન મામા ને આવશે ઈ કંકોત્રી છે અહીંયા લગનમાં, પણ એ જ મોડા આવશે.
આપણે બધા ભેગા લગ્નમાં 2 દી પછી પાછા થા.
હા, જોઈએ હવે અમે પૂગીએ કે ન પૂગીએ, કઈ નક્કી નથી.
હા, તમારે રોડી ફૂઈને લેતા આવજો ભેગા.
ઘેર જાઉં બસ
બીજું હું મારે ઘરે લગન લગન
હવે અમે ને હીરીબેન ને ત્યાં ભેગા થઈ ગયા વળી પાછા. જો આજ બસમાં ભેગા જ છે અમે.
વરી પાછા ફેરા થઈ.
હા, પાછી ત્યાં લગન લગન કરતી પાછી વાટવે થઈ ગયું.
હા,
ઈ બરાબર છે.
હા,
ઓહો, આ બે જો તો જગ્યા જો ગોઈતી વાહ.
અમે હમણાં તો જાજી ઘડી ઉભા હતા નહીં અમારાથી.
હા,
અમે બે હમણાં ખરે.
આજ હથવારો હારે હારો જડી ગયો.
હા, હમણાં તો જો બેસવાની જાણે ખુરશી છે એમ અમે તો બેસી ગયા.
પછી આમ ઊભું થવાનું છે ને સારું પડે, એમ કે પટ દેખને ઊભું થઈ જાવ,
હા,
ઈ બરોબર છે,
તકલીફ ન પડે.
તકલીફ ન પડે.
ઓલો થેલો સોફા નીચે રાખ્યો, ઓલા બે અંદર મૂક્યા.
હા હા હાલો આવજો.
આવજો શિવ, આવજો ટાટા.
ટાટા કર્યું એ ભાઈ, ટાટા કર્યું.
દાદા ને દાદી ને સીતારામ કેજે હો.
હા કે
એને તમને જવાનું કીધું.
હા
હા જો, હાલો હવે જાઓ.
કેરી ફૂટમાં કેરી ખાજો હો.
હાલો હાલો.
હાલો
હા હા.
શિવ આમાં જવાનું છે આપણે? હે જો અવાજ નીકળો શિવનો કેતા એકવાર.
હાલી જા માર દીકો, હાલી જા. હજી હજી પૂનમ દીદીની ઓલી બાજુ. આ પૂનમ દીદી ને આવી ગયો છો. હા, બસ.
હજી હજી.
હજી પાછળ દીકા.
હા, આપણે ઓલી ફેરે અમે આવ્યા તો આમ 5-6 માં.
હા, બસ એમાં આપણો છે. હા, આપણો છે. એ ચડી ગઈ શિવ. હવે મજા આવશે. કેટલી મજા આવશે? રાતના 10:30 વાગ્યા અને છે ને અમે સુરત હવે વટી ગયા ને અમારી શિવ છે ને ઢેરી વરી રહી. પછી હું નહીં કહેતી હતી કે મારે હુઈ જાવ, હુઈ જાવ. મેં કીધું ઘડીક વાર, ઘડીક વાર, એમ કરી કરી થોડે ઘડીક વાર જઈ ગઈ ને હવે બસ જોઈ હુઈ જ ગઈ છે. જો એને છે ને આસુ આસુ કંચું પહેરાવી દીધું. મેં કીધું ગરમી ન થાય, કેમ કે બસ ઊભી રહી ને તો ગરમી થાય ને તે પછી નીંદર ઉડી જાય. એટલે મેં કીધું એક નીંદર પાકી જાય, વહેલા ને મોડી નીંદર ગમે તે કરવાની જ છે.
હા, હા, તો જો હવે અમે સુરતની બાયણે નીકળી ગયા ને બસમાં જઈએ. શિવ આરામ કરે ને અમે બે બેઠીઓ. કિરણ છે ને કોમેન્ટ ના જવાબ દે.
હા,
હવે જ્યાં સુધી જગા ત્યાં સુધી જાગવા.
નીંદર નહીં આવે ત્યાં સુધી જવાબ દે. પછી લંબાવી જાઉં ને ભાઈને વિરમભાઈને ફોન કરી લીધો, જે આપણે કરણને ફોન કરી લીધો, બધા વાત થઈ ગઈ. તો મેં કીધું બેસી ગયા. હવે સવારે પૂગ્યા પછી પાછો આપણે ફોન કરી દે. હું અર્ચન મામાને ઘેરે કરી દે હું પૂગ્યા પછી ફોન. તો હવે મળીએ પાછા નવા વિડીયોમાં બધાને. કા મમ્મી?
હા, ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
બહુ સુરતની મોજ કરીને બહુ પ્રેમ મળ્યો બધાયનો.
હા હા, ઓ સાચી વાત છે.
સુરતમાં બહુ મન લાગી ગયું, નથી લાગી?
હા, મન લાગી ગયું હો સુરતમાં.